અમારા 500 વીઘા જમીન છે, 500 વીઘા.
મુરલીધર બધાને.
તો જય દ્વારકાધીશ બધાને.
તો જો આપણે હાલે
ખપારી લઈને ઊભી ગયા.
ખપારી પાવડા.
ખપારી પાવડા.
આજે તો વાતું પૂરી હશે. બપોરનો 1 વાગી તઈ આજ તો વિડીયો ઉતારવાનો વેત આવ્યો.
હવે વેત આવ્યો.
એનું કારણ છે આપણે રોડવું પડે, બાકી નહીં એવું. હર્ષભાઈ આજે ક્યારે સમજાવતો છે નહીં, કંઈક સમજાવી દે ને તારી ભાષા મેલા.
મારી ભાષા સમજાય ને તો હાવ રિહાઈ જાય.
એ ખોટું હો ભાઈ, રિહાઈ જાય તો પછી
એટલે જ નથી સમજાવતો. ધીમે ધીમે ખપારી હાંકતો જાઉં, રોડવતો જાઉં,
છેલ્લે રોન કાઢ દે
અને પછી વળી ક્યાં ખાવ બધું તૂટવા માંડશે.
તો પછી એ હાલે છે, એમને હાલવા દો, કંઈ વાંધો નહીં. આજની તારીખમાં આપણે બપોર લગીમાં ક્યારા પાયા 7 કા 8, એટલે 7 કે 8 ક્યારા આપણે પાયા બપોર લગીમાં.
હાથ હાથ
જો કે લાંબા છે, 300 ફૂટના હે હરો હોય.
ઘડીક ધોરિયા કરવા પડે,
ઘડીક ધોરિયો કરવાનો, પારી તો બધી અડધી ખલાહવાની જ હોય, ઉસી ચડાવવાની ટૂંકમાં.
લાગટ
અને રોડ તો ઉતારવાનો જ આગળ આગળ. જો આપણે આગો કરી લીધો છે, જે વાહે પાણી આવે તમને દેખાતું હોઈએ, ત્યાંથી ત્યાં લગીનો આગો કરીને ગાયો ઘા વિડીયો ઉતારવા વર્ગી ગયા. પારીઓનો આગો ઓલા ક્યારામ કરી લીધો તમે. હવે આપણે છેલ્લો ક્યારો રહ્યો, બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો હે. હરુભાઈ આ કયું ન હું કહું કાન તારા કંઈક સમજાવી દે ને ક્યારાને, પણ સમજાવતો નથી એની ભાષામાં કંઈક સમજાવી દે કંઈક સરખું હાલવા માંડે.
એ હમ એને સમજાવવા તો 5-6 લાખ રૂપિયા જોઈએ.
5-6 લાખ રૂપિયા ને બધાને તડકો હે નકર તો કંઈક કે. તો ચાલો હવે છે ને આપણે બપોરા કરવાનો વારો આવી ગયો છે. તો કે થોડુંક રહ્યું, મોટર બંધ કરી આપણે બપોરા કરવા પગી જવાનું છે. એટલે આ બપોરા કરી લઈ, આપણી પૂજા પહેલાં કરી લઈ, પછી હવે ખેતરની પૂજા ચાલુ રાખશું આપણે ધીરે ધીરે.
કાસા ખેતર
કંઈ વાંધો નહીં, આજ તો આખી રાત પાણી વારવાનું છે એટલે આ ખેતર પી જાય, કારણ કે હજી ધોરિયા છે ને આપણે એટલા આડિયાના કરવાના છે. અને એમાં એ પારી ઠહાવ લેવી પહેલાં ને આજે બપોર પછી આ 6-7 ક્યારા પાવાના છે. કેટલા છે? 7 ક્યારા પાઈ મોટર બંધ કરી દેવી અને ધોરિયા ને પારીયું ખલાસી લેવી અને પછી આખી રાત હાંકવાનું છે. આજ દી ઉગે ને ત્યાં લગી મોટર હાલશે, હવારી સુઈ જવાનું, કારણ કે દિવસના હે ને લાઇટ રહેતી નથી.
હવે શું અવર જવર કર્યા રાખે.
આવક જાવક કર્યા રાખે. આજે ને આ કંઈ પીધું જ નથી, એવું બધું થઈ ગયું છે. તો ચાલો આપણે હવે હે ને આગળ મળીએ, બન્યા રહીજો વિડીયોમાં. અને જો વિડીયો તમને ગમતો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, જરાક શેર કરી દેજો. આપણે થોડુંક ડીમ હાલે છે અત્યારે તો, કારણ કે હમણાં બંધ હતું એટલે આપણે વરદી થયા બંધ હતું.
વરદી થયા બંધ, થોડુંક બંધ ને વરદી થયા.
ના વચમાં બે વિડીયો નાખ્યા હતા પણ એ કન્ટિન્યુ ના કહેવાય, કંઈ વાંધો નહીં,
હવે કન્ટિન્યુ થઈ ગયા.
હવે કન્ટિન્યુ થઈ ગયા હે. તો હાલો હવે વળી આપણે રોડવાની તૈયારી થઈ ગઈ, મળીએ આપણે બપોરા કરી.
તો હાય ગુલાબ સર, કેમ છે? મજામાં? મજામાં ને? તો વાંધો ને, હાલો પાણી વારવા માંડો.
તો હાલો જો આપણે બપોરા કરીને આવી ગયા હતા અને ક્યારા બેરા બધું રોડવી નાખ્યું અને આપણે મોટર હાલતી કરી. અડધો ક્યારો પીધો તો તાતા
લાઈટ
લાઈટ વહી ગઈ છે લગભગ. દાદા જોતો થાય હવે જ ગઈ કે શું છે?
વહી જ ગઈ.
બીજા ક્યારે આમ નાકું વાયરું તો હજી આપણે તાતા લાઈટ આપણે વહી ગઈ છે. તો હવે ભાઈ જોવા ગઈ છે, લગભગ તો વહી જ ગઈ છે. વળી તૂટી બૂટી ગયું નથી ને? જોતા હાલ.
લાઈટ એક કવર આવ્યા. હાલો હકેલો બધું હટાવો.
હા.
લાઈટ વાળાને ગોતો.
લાઈટ વાળાને તો ગોતીને શું કરી?
દબાવી નાખો.
હા તો
લાઈટ કદા 2 મિનિટ નથી રહેતી રે.
એ તો ભાઈ બાકી છે બધાને વાવેતર કરવાના હજી ઘણાઈને. એ વાવવાના ઘણાને બાકી છે, બાકી બધા વાવી લેવું ને એક જ આયરી, એટલે તો ભાઈ વાતો પૂરી પછી.
આના પોહાય ભાઈ. આ તો મારે હજી અડધો ક્યારો પી ગયો ના નાખું વાર લાય તો લાઈટ વી ગઈ.
ઓરો દિવસ.
પોરો અટાણે સીઝન હોય પોરો કરે.
આજનો દી આખો ફેલ ગયો આપણો આમ જોતા તો.
હાથ ક્યારે માન પીધું પાણી, હજી તો એક ક્યારો ચાલુ કર્યો તો પાછી વહી ગઈ.
7 ને 8, 8 ને આ 9માં આમ જાતો હતો.
નવ એક ક્યારો બે ક્યારા આપણે.
9માં ક્યારે આમ પાણી જાતું હતું.
લાઈટ ઘરની પોહાય ને.
હા હાલો ઘેરે જાવ, ચા પાણી પી આવી હવે. તાતા લાઈટ બાઈટ નહીં આવી જાય.
હવે લાઈટ આવી જાય તો લાઈટ વહી જાય ને મોટા બેણા.
એક તો મેં નીચે હરિયો અને ખપારી કપડાવી દીધી ને મેં બીજી ખપારી કપડીને આખા ક્યારા રોડી નાખ્યા બધે બધા. પારી ઠહાવી લીધી, ક્યારા રોડ નાખ્યા, કમ્પ્લીટ થઈ ગયો. લાઈટ આવે ને એટલે બેઠા બેઠા નાખા વારવાનું છે.
હું બેસી રોડ જ.
હા હવે કઈ કરવાનું થતા નથી, હવે એ બધું કામ તારે કરવાનું છે. આપણે જાય બેસું બાસાલીને ડબ્બે વારવું હોય તો વારો નખ્યું.
તો સૈના પછી 50 50 મણ.
હજી આપણે જો આંબા વાળું વાવવાનું બાકી છે. જે આપણે એક ક્યારો કરેલો છે, આમાં બે ક્યારા હમાણા નહીં, એક કરવો નતો તો આપણે એક ક્યારો અહીંથી વાલગી કરી અને મૂકી દીધું. આપણે આમાં કરવાના છે બે ક્યારા. એ હવે સનેડેથી આપણે કરવાનું છે, સનેડેથી કરવાનું છે ભાઈ.
હજી તો 2 દીમાં પતી ગયો.
બે દી તો પાકા
મરી ગયા ભાઈ.
હવે એ બધું પાણી પહેલાં પાઈ લઈ. હજી ઉપલા ખેતરના બે ખૂણા પાવાના બાકી છે. આજે આખી રાત પાણી વારીને તો એટલું ખેતર ખૂટશે, કારણ કે આજ તો
અમારા 500 વીઘા જમીન છે, 500 વીઘા.
લાગે એવું છે 500 વીઘામાં પાણી વાળતા 10 દી કરી ગયું.
500 વીઘા વાળા 2 દી પાણી પાણી વયા જશે.
આજે આખી રાત વારવું પડશે, એનું કારણ છે આજે લાઇટિંગ પત્તર ખાની લીધી. એમ કહ્યું ને તો કઈ શકાય.
આવ જાઓ આવ જાઓ કરી છે, આવ જાઓ આવ જાઓ એની ચાલુ રાખ્યું ને અમારું કામ બગડી ગયું.
વાવ, લાઈટ આવી ગઈ. એક ક્યારો હરખો, એક ક્યારો નથી વાદી.
તો જે આપણે ઘરે પૂગી ગયા, હવે ચા પાણી પી અને પાછા પાછા ભાગશું. તો ચાલો.
લાઈટ આવી ગઈ.
લાઈટ આવી કરમ.
હા ભલે ચાલુ રહ્યું એમને, આપણે પૂછશું તો પૂગી ગયો. એમાં એક ક્યારો રોડવાઈ ગયેલો.
હે?
હા, મેં રોડવી નાખ્યો તો મુંજાવાનું હે,
હે, બાસાલીને ડબ્બો, બાસાલીને ડબ્બો
એ બંધ.
બંધ.
હા,
એ કોણ ચાલુ કરીએ?
ઉભો રહો જા,
મને ભાગવા આય.
હાલો.
તો આવું બધું કામકાજ છે. તો ચાલો હવે આપણે મળીએ. નીકળી ગયા છે આપણે ભવુભાઈને લઈને હો. ચાલે આ જરાઈને મજા પડી ગઈ જાણી હાંડિયો હાલે ને ઘણી ખાટલો હલવો. હા ડીંગો ડીંગો. હા હા તો ભાઈ ભવું ને આખા ખેતરની શેર કરાવી દીધી હો. ઓલા હેઠ આ હેઠ લાગી.
અય બાબા,
ડગક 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 ડગક. એ ભવું, એ ભવ્યામ, ઓય એ લે કયો કપડી મેલ ગયો. ડકક ડકક ક્યાં વહી ગયો તારે મુ મુ.
જો આ બે બાપ દીકરો પડ્યા આવે, જો લોહિયામ નાખીને. અય ભવું,
મોજ તો અમાર બહુ ને
તને એમાં મજા આવતી લાગે.
આવું હોય તો દિન ઘર જાડે જઈ કેમ કપડી બેઠો આવે. ઈ હલાવે
આયા આયા.
આવું હવે. આપણે વાગી ગયા છે અત્યારે 2. 2માં થોડી ઘણી વાર આવી છે. હવે આ છેલ્લો ક્યારો છે, આ ક્યારો પાઈ અને આપણે મોટર બંધ કરી દેવી છે.
હા ભાઈ, સુઈ જાવ શાંતિ,
હવે હોઈ જાઉં શાંતિથી. હવે વહેલા ઉઠી અને પાછું ચાલુ કરી દે હું, કારણ કે હવે છે ને આપણું ગજુ કામ નથી કરતું.
પાછું ચાલુ કરી દે. કાલે સવારમાં કેટલા 5 વાગ્યામાં ઉઠીને પાછું ચાલુ કર્યું હતું આજે.
હા, 5 વાગ્યામાં આપણે ચાલુ કરી દીધું તો આજે.
તો કાલે 3 વાગે સુતા હતા.
અને આજે એમ જ કરવાનું થાય. આજ 6 વાગે ચાલુ કર્યું, કલાક એક મોડું કર્યું. તો ચાલો આ વિડીયો આપણે કરીએ અહીંયા સમાપ્ત અને કાલે મળશું નવા વિડીયો સાથે.
નવા વિડીયો.